હેલો.
હલો, નમસ્કાર અનુષાબેન, હું એક બેંકમાંથી પૂજા વાત કરું છું. આપને ખૂબ ખૂબ અભિનંદન.
શેના માટે અભિનંદન?
અભિનંદન, તમને તમારા ક્રેડિટ કાર્ડની લિમિટ પાંચ લાખ સુધી વધારવામાં આવી રહી છે, તો શું આપ વધારવા માગો છો મેડમ?
પાંચ લાખ? સાચે? હા હા, વધારી દો.
તો મેમ, લિમિટ વધારવા માટે તમારે અમુક ડિટેલ કન્ફર્મ કરાવવી જરૂરી છે.
કઈ ડિટેલ્સ?
જેમાં સોળ આંકડાનો ક્રેડિટ કાર્ડ નંબર અને પાછળ જણાવેલો ત્રણ આંકડાનો સીવીવી નંબર એ તમારે જણાવવાનો રહેશે.
ઓકે, હા, એક મિનિટ, હું આપું. હા.
Yes ma'am.
શું આપી રહ્યા છો? ક્રેડિટ કાર્ડ નંબર?
હા, એક જ મિનિટ, હા, હું એક મિનિટ આપી.
એક મિનિટ, મને વાત કરવી છે. હા, લખો, one nine three zero.
One nine three zero. Ma'am, આ નંબર તો ખોટો છે.
આ ખોટો નંબર નથી, આ સાયબર ક્રાઇમનો નંબર છે. તમને શું લાગ્યું, અવાજ બદલીને ફોન કરશો તમને ખબર નહીં પડે?
બેંક ક્યારે પણ તમારા કાર્ડ નંબર કે સીવીવીની માંગણી કરતું નથી. સાવચેતી એ જ સમજદારી. ગુજરાત પોલીસ દ્વારા જનહિતમાં જારી.